હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પટેટો સેવ બોલ્સ. સૌથી પહેલા આપણે બટેટા બાફી લેવાના છે. એના માટે ગેસ ચાલુ કરી અને મેં કુકર લીધેલું છે અને આપણે 300 ગ્રામ જેટલા બટેટા લેશું, બાફી લેશું એને. 4 બટેટા મેં લીધેલા છે. આપણે બટેટા બાફવા મૂકીએ ત્યારે જ આપણે તેમાં એકાદ ચમચી જેટલું નિમક નાખી દેશું, જેથી કરીને બટેટા આપણા ઝડપથી બફાઈ પણ જશે અને સરસ ખારસ પણ સરસ એમાં ચડી જશે. આનું આપણે ઢાંકણ બંધ કરીને આને આપણે 4 થી 5 વિસલ કરી લેશું, જેથી કરીને આપણા બટેટા સરસથી બફાઈ જાય. આપણા બટેટા બફાય ત્યાં સુધીમાં મેં અહીંયા ખજૂર અને આંબલીને પલાળી દીધેલા હતા, એકાદ કલાક પહેલા પલાળી દીધેલા હતા અને સેજ હું હવે સુધી ઉકાળી લેશું થોડીક વાર, જેથી કરીને તે સોફ્ટ થઈ જાય. આપણે આની ચટણી બનાવીશું. અને મેં અહીંયા એક કાશ્મીરી લાલ મરચું આ રીતે પલાળી અને આની આરે જ 1 કલાક પહેલા પલાળી દીધેલું હતું. આપણે તેને ચટણીમાં ઉમેરશું, જેથી કરીને ચટણીનો કલર બહુ સરસ એકદમ રેડ આવશે. આપણે આ ચટણી બનાવવા માટે ખજૂર અને આંબલીને ઉકાળી લેશું. જે આપણે આ ખજૂર આંબલી છે જે મેં બાફવા મૂકેલા હતા તે સરસ બફાઈ ગયા છે. આપણે આને મિક્સર જારમાં લઈ અને ક્રશ કરી લેવાના છે. અને જે આપણા મરચા પલાળેલા છે તે પણ ઉમેરી દેશું. આપણે અત્યારે પાણી સાવ ઓછું જ નાખવાનું, બહુ નહીં નાખવાનું. અને આને હું ક્રશ કરી લઈશ. અમે આ આંબલીને પીસી અને આ વાસણમાં કાઢી લીધેલી છે અને આપણે એને પાછી ગેસ ઉપર મૂકી દેશું, ઉકાળી લેશું. અને એમાં હું ખજૂર નાખેલો છે એટલે હું ગોળ થોડોક જ નાખીશ, એટલે એક આવડો નાનો ટુકડો ગોળનો ઉમેરી દઈશ. અને આમાં હું અડધી ચમચી જેટલું નિમક ઉમેર્યું છું, સ્વાદ પ્રમાણે નિમક નાખી દેવાનું. અને આમાં હું અડધી ચમચીથી ને પણ ઓછો ગરમ મસાલો ઉમેરીશ. આપણે આમાં લાલ મરચું આખું જે પલાળીને ઉમેરેલું છે તો તેનાથી તમે જોઈ શકો છો એનો કલર એકદમ મસ્ત રેડ આવી ગયો છે ચટણીનો. અને હવે આને મિક્સ કરી અને થોડીક વાર ઉકળવા દેશું, ગોળ ઓગળી જાય ને ત્યાં સુધી. તો તમે જોઈ શકો છો આપણી ખજૂર આમલીની ચટણી એકદમ મસ્ત રેડ રેડ બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે આને થોડીક વાર ઉકળવા દેશું. આપણા બટેટા બફાય ત્યાં સુધીમાં બાફેલા છે તેનો મસાલો કરી અને આપણે એના બોલ્સ બનાવીશું. એ બોલ્સ આપણે મેંદાની સ્લરી કરવાની છે. આપણે મેંદાની સ્લરીમાં એને ડીપ કરવાના છે, એટલે માટે આપણે બટેટા બફાઈને ઠંડા થાય ત્યાં સુધીમાં આપણે મેંદાની સ્લરી બનાવી લઈએ. મેં અહીંયા 3 ચમચી જેટલો મેંદાનો લોટ લીધેલો છે. આપણે મેંદાની સ્લરીને સરસથી મિક્સ કરી લેવાના, જેથી કરીને એમાં કોઈ લમ્સ ના રહે.
આ રીતે મેં એની સ્લરી બનાવી લીધેલી છે. આપણે સાવ પતલી નથી કરવાની ને સાવ જાડી પણ નથી રાખવાની, મીડિયમ રાખવાની, આટલી થીક રાખવાની છે. આપણી સ્લરી બનીને તૈયાર થઈ ગઈ છે મેંદાના લોટની. મેં અહીંયા સેવ લીધેલી છે, જે આપણે સેવૈયા આવે મીઠી સેવ બનાવીએ તે લીધેલી છે. આપણે મેંદાની સ્લરીમાંથી ડીપ કરી અને આપણે આ સેવમાં રગદોડવાના છે આપણા બટેટાના બોલ્સને. આપણે આમાં પેલા સાવ ઝીણી હશે એ પેલા લઈ લઈએ, કેમ કે આપણે આને સાવ ભૂકો જ કરવાનો છે. આ સેવને મેં આ રીતે થોડીક લઈ અને આપણે થોડોક ભૂકો હતો અને સેવ બીજી લીધેલી છે. આ રીતે એને આપણે બારીક કરી લેવાની, સાવ ભૂકા જેવું કરી લેવાનું, આટલી ઝીણી. આપણે હવે આને સાઈડમાં મૂકી દેશું. બટેટા બફાઈ ગયા છે અને મેં એને મેશ કરી દીધેલા છે. હવે આપણે આનો વઘાર કરી લઈએ. ગેસ ચાલુ કરી અને આપણે પેન મૂકીશું અને પેનમાં મેં એક ચમચી એક તેલ લીધેલું છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં અડધી ચમચી હળદર પાવડર ઉમેરીશું અને થોડીક હિંગ ઉમેરીશું. અને મેં અહીંયા એક ચમચી એક આદુ મરચાની પેસ્ટ લીધેલી છે, તે ઉમેરી અને તેને મિક્સ કરી લેશું. થોડીક સતળાઈ જાય પછી જે આપણે બટેટા મેશ કરેલા છે તે ઉમેરી દેશું. આપણે આને સારી રીતે મિક્સ કરી લેવાના છે. હવે આપણે આમાં મસાલા કરી લઈએ. અડધી ચમચી જેટલી વરિયાળી લેશું, આખી વરિયાળી, અને સ્વાદ પ્રમાણે નિમક. નિમક આપણે બટેટા બાફ્યા ત્યારે ઉમેરેલું હતું, એટલે આપણે અત્યારે ચેક કરીને જ ઉમેરવાનું. એક ચમચી એક ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો ને થોડીક હું અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરું છું. આપણે લીંબુ ઉમેરશું એટલે સરસ એનો ખાટો મીઠો ટેસ્ટ આવી જશે. આ બધાને હું મિક્સ કરી લઈશ. હવે આપણે ગેસ ઓફ કરી દેશું. હું અહીંયા એક લીંબુનો રસ ઉમેરીશ. ને ઉપરથી લીલા ધાણા ભાજી. આપણે આ બધું સારી રીતે મિક્સ કરી લેશું. આમાં તમારે લાલ મરચું પાવડર ઉમેરવું હોય તો તે પણ તમે ઉમેરી શકો, પણ અત્યારે મેં મરચીનું ઉમેરેલી હતી. આપણે આદુ મરચું લીધું તેમાં મેં મરચી ઉમેરેલી હતી, એટલા માટે મેં તીખાસ મરચીની આવી ગઈ છે એટલા માટે નથી લીધું. જો તમારે લાલ મરચું પાવડર ઉમેરવું હોય તો તે પણ તમે ઉમેરી શકો. આ મિશ્રણ છે તે ઠંડુ થઈ ગયું છે. આપણે તેના બોલ્સ બનાવી લેશું. આપણે તેના મીડિયમ સાઈઝના બોલ્સ બનાવી અને તૈયાર કરી લેશું. આ રીતે અવડા બોલ્સ બનાવીને તૈયાર કરી લેવાના છે.
આ બધા બોલ્સ બનીને તૈયાર થઈ ગયા છે. જે આપણે આ બોલ્સ બનાવેલા છે, આપણે આ મેંદાની સ્લરીમાં ડીપ કરી દેશું. સરસથી ડીપ કરી દેવાના અને આપણે આમાં મૂકી દેશું. આપણે સેવથી આને કોટિંગ કરી લેવાનું છે. આપણે આને સાઈડમાં મૂકતા જાઉં. સેવમાં એને સરસથી કોટિંગ કરી લેવાનું. જો આ રીતે આપણે સેવમાં એનું કોટિંગ કરીને તૈયાર કરી લેવાના છે. આ રીતે એને ફરતી બાજુથી સેવ લગાવી અને સરસ કોટિંગ કરી લેવાનું. મેં અહીંયા તેલ ગરમ મૂકી દીધેલું છે. આપણે આ બોલ્સ છે તેને આપણે આમાં તેલમાં તળી લેવાના છે. તેલ આપણે મીડિયમ રાખવાનું છે, ફાસ્ટ પણ નહીં અને સ્લો પણ નહીં. હવે આપણો આ બેચ સરસ તળાઈ ગયો છે, તમે જોઈ શકો છો, મસ્ત મજાનો. જે રીતે આપણે પેલો બેચ તળ્યો તે જ રીતે આપણે આ બીજો બેચ પણ તળી લઈએ. આ રીતે એની ઉપર તેલ છાંટી દેવાનું. ગેસ આપણે મીડિયમ રાખીશું અને આપણે આ સેવને ઉપરથી ક્રિસ્પી થાય ત્યાં સુધી જ થવા દેવાની છે, કેમ કે આપણે અંદર બટેટા તો મસાલો આપણો સરસ બફાઈને સ્વાદવાળો મસ્ત મજાનો બનીને તૈયાર જ છે. નાના તળાતા કાંઈ વાર નહીં લાગે, 2 થી 3 મિનિટમાં સરસ તળાઈને રેડી થઈ જશે. આપણો આ બેચ પણ સરસ તળાઈને રેડી થઈ ગયો છે. આ જ રીતે હું બધા તળીને તૈયાર કરી લઈશ. તો આપણા બોલ્સ તળાઈને સરસ મજાના રેડી થઈ ગયા છે, તમે જોઈ શકો છો. એકદમ ક્રિસ્પ, તમને અવાજ પણ આવતો હશે, એકદમ ક્રિસ્પી એવા આપણા બોલ્સ બનીને તૈયાર થઈ ગયા છે. આપણે તેને સર્વ કરીશું. બોલ્સ મૂકીશું અને આપણે જે આમલીની ખાટી મીઠી ચટણી કરેલી છે તે સર્વ કરીશું. તો તૈયાર છે આપણો બટેટો સેવ રોલ્સ. આપણે એને ખજૂર આમલીની મીઠી ચટણી સાથે સર્વ કરેલા છે. આજની આ રેસીપી તમને સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને ઘરે તમે જરૂરથી ટ્રાય કરજો. બહુ મસ્ત મજાના બનીને તૈયાર થાય છે. તમે જોઈ શકો છો.
કેવા ક્રિસ્પી સરસ બનીને તૈયાર થઈ ગયા છે. એકદમ મસ્ત એવા ટેસ્ટી એવા આપણા પટેટો સેવ રોલ્સ બનીને તૈયાર થઈ ગયા છે.